ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના ઝરણ ગામે દીપડાનો આતંક. ખેતરમાં કામ કરતા વ્યક્તિ પર દીપડાનો હુમલો. ફોરેસ્ટ વિભાગે તરત જ પાંજરું ગોઠવી કાર્યવાહી હાથ ધરી. ગ્રામજનોમાં ફફડાટનો માહોલ અને સુરક્ષાની માંગ.
ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં આવેલા અને ઉત્તર વન વિભાગ હસ્તકની શિંગાણા રેન્જમાં સમાવિષ્ટ ઝરણ ગામના જંગલ વિસ્તારમાં ખેતરમાં કામ કરવા ગયેલા બાલિયાભાઈ કાળિયાભાઈ બોસારા, ઉંમર આશરે 48 વર્ષ, તારીખ 5 ઓક્ટોબરના રોજ બપોરે 2 વાગ્યાના અરસામાં દીપડાએ હુમલો કર્યો હતો, જેમાં બાલિયાભાઈના જમણા હાથમાં દાંત અને માથામાં નખના બચકા ભર્યા હતા. બાલિયાભાઈ બૂમાબૂમ કરતા ખેતરમાં કામ કરી રહે તેમના જ ગામનો કોઈ વ્યક્તિ તેમને પાસે દોડી આવ્યો હતો અને આ સમગ્ર ઘટનાની જાણ ફોરેસ્ટ વિભાગને કરાતા શિંગાણા ફોરેસ્ટ વિભાગ તેમને સારવાર અર્થે સુબીર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દાખલ કર્યા હતા. આ અગાઉ દીપડો ગામમાં અનેક વખત મરઘા અને વાછરડા ઉપર હુમલો કરતા ગ્રામજનોએ તારીખ 29 સપ્ટેમ્બર રોજ સિંગાણા રેન્જમાં લેખિતમાં અરજી આપી હતી, જે અરજીને ધ્યાને લઈ શિંગાણા રેન્જ દ્વારા તારીખ 30 સપ્ટેમ્બરના રોજથી જ દીપડાને પકડવા પાંજરું ગોઠવી દેવામાં આવ્યું હતું. છતાં દીપડો હજુ સુધી પાંજરામાં પુરાયો નથી અને આજે ફરી એક વ્યક્તિ પર હુમલો કરતા શિંગાણા ફોરેસ્ટ વિભાગના કર્મીઓ ઘટનાની ગંભીરતા સમજી વહેલી તકે દીપડો પાંજરે પુરાય તેવી વ્યવસ્થા કરી યોગ્ય જગ્યા ઉપર પાંજરું ગોઠવી દીધું છે. POLAD Gujarat news, Subir, Ahwa, Dang.
મારું નામ ભાલિયાભાઈ કાળિયાભાઈ બોરસા, ગામ ઝરણ. તો હું ખેતરે ગયેલો એટલે તે બળદ બીજે જગ્યાએ બાંધવા ગયેલો એટલે ત્યાં બાંધી દઈને બીજે ખેતરે જો ગયો, ખેતર હેડે હેડે એટલે ત્યાં તે દીપડો કંઈ હતું તે હું તો નહીં જોયેલું, પણ તે પેલે બાજુ જંગલમાં બેસેલો એટલે હેડા પર, એટલે તે પછી મારા પર હમલા કરી દીધું. હાથ વચમાં આવી ગયો એટલે હાથને જ પકડી લીધો. પછી તે પેલે બાજુ ગયો, હું આ બાજુ બોમ્બ પાડતો નીકળી આવ્યો. 3 વાગ્યાની સમયમાં એમ હતું.
ક્યારની ઘટના છે?
3 વાગ્યાની સમયમાં.
આજની ઘટના
હા, આજની આજની આજની.
તમે ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી?
હા, જાણ કરેલી, આવેલા, એની ગાડી લઈને આવેલા. પછી અહીંયા એમ્બ્યુલન્સમાં અહીંયા સુધી અમને લઈ આવેલા.
તમે એકલા જ હતા કે તમારા સાથે કોઈ હતું?
અમારી સાથે તો પછી બીજા આવેલા, પછી મોડાથી અમે આવેલા થોડા.
તમારા પર જ હમલા કરેલો?
હા, અમારા પર જ બોમ્બ પાડતા હતા. પછી તે 10 15 10 5 મિનિટમાં પછી આવેલા પેલા.
મારું નામ બુદ્ધિયાભાઈ શિવલુભાઈ, હું ઝરણના રહેવાસી. મારે ઘરે વાસરડા પર 29 તારીખે રાતના 10:30ની સમયે વાસરડા પર હુમલો કર્યો અને તેને 4 દાંત લાગેલ છે. તે વાસરડા હાલે જીવિત છે. તો હું ફોરેસ્ટર ખાતાને જાણ કરી હતી.
મારું નામ અનિલભાઈ શિવરામભાઈ, હું ઝરણ ગામનો વ્યક્તિ છું અને ઝરણ ગામમાં વારંવાર દીપડા ગામમાં આવીને મરઘા અને વાસરડા પર હુમલા કરે છે અને બે ત્રણ એક વાસરડા પર હુમલા કરેલો હતો, ત્યારે અમે તાત્કાલિક ધોરણે ગામના આગેવાનો બધા જઈને શિંગાણા રેન્જ ખાતે અમે જઈને અરજી આપી અને તાત્કાલિક પછી ફોરેસ્ટ વિભાગના બધા કર્મચારીઓ આવ્યા અને ગામમાં વિઝિટ લીધી. ત્યાર પછી ગામમાં પાંજરો અમે તાત્કાલિક ધોરણે તે 29 તારીખે મૂક્યો, પણ 29 તારીખથી હજુ સુધી પાંજરામાં દીપડો પડ્યો નહીં. પણ ત્યારે આજે બાળિયાભાઈ કાળિયાભાઈ ખેતરમાં એમના ગયેલા હતા ત્યારે એના પર દીપડાએ હુમલો કર્યો અને તાત્કાલિક અમણે ગામ લોકોને જાણ કરીને અમે લોકોએ તાત્કાલિક ફોરેસ્ટ વિભાગમાં જાણ કરીને પછી ફોરેસ્ટ વિભાગના તાત્કાલિક કર્મચારીઓ બધા ગામમાં દોડી આવ્યા અને એને તાત્કાલિક દવાખાનાની સારવાર આપી અને આજે હજુ અમે લોકોએ પાંજરું અહીંયા ગોઠવીને આજે પેલા દીપડાને પાડવા માટે અમે કોશિશ કરીએ અને રેન્જ ખાતાઓનો ખૂબ અમને સાથ સહકાર બધા સ્ટાફનો આપ્યો એ બદલ એ લોકોનો બી આભાર માનીએ છીએ.